નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર શ્રી ભાવેશભાઈ ઠક્કર આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ અલ્ટિમેટ વેઇટ લોસમાં. ભાવેશભાઈ, આપનું સ્વાગત છે. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ 1998માં નડિયાદ ખાતે આવેલ JS આયુર્વેદિક કોલેજથી BMS કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં 20,000 જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું 57 કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને 2007માં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ 2021માં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. ભાવેશભાઈ, આજે ફરીથી આ સવાલો લેવાનો પ્રયત્ન કરીએ છીએ અને ખાસ જ્યારે દર્શક મિત્રો વેઇટ લોસના પ્રોગ્રામમાં આપ આવ્યા છો અને વેઇટ લોસમાં જે એની સાઈડ ઇફેક્ટ, એટલે સાઈડ ઇફેક્ટ નહીં પણ આપણે એક એવું કહી શકીએ ભાવેશભાઈ કે વેઇટ લોસની સાથે જે બાબતો ઔષધો લેવાની હોય છે, આહાર છે, ક્યાંક વ્યસનોની વાત છે, શરીરના કેટલાક એવા પેઇન છે, કેટલીક એવી બાબતો કે આદતો છે કે જે ક્યાંક વેઇટ લોસના પ્રોગ્રામમાં થોડી પ્રતિકૂળતા બનતી હોય છે અથવા તો કનડગત પણ બનતી હોય છે. તો એને લઈને કેટલાક સવાલો આ કાર્યક્રમમાં આપણે આજે લેવાનો પ્રયત્ન કરીએ છીએ કે વેઇટ લોસમાં આ બધી બાબતો એને કેવી રીતે લેવી અને કઈ રીતે એના સોલ્યુશન્સ કરવા એની વાત કરી છે. તો એમાં જે એક આપણે ફ્રૂટની વાત કરી હતી પહેલાં કે ફ્રૂટ ક્યારે લેવું, ક્યારે નહીં, કયા ફ્રૂટ ક્યારે લેવા જોઈએ, ફ્રૂટ જમ્યા પહેલાં લેવા જોઈએ, પછી લેવા જોઈએ, અને આ ફ્રૂટ અમુક જે ડિસીઝમાં જે બાબતોમાં ક્યારે પ્રતિકૂળ બાબત બનતી હોય છે એના લઈને સવાલ છે. તો એમાં એક આપણે કોમન સવાલોમાંથી લઈએ છીએ. અનિલ જૈન છે, એમણે સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, આપે અગાઉના એપિસોડમાં કોલેસ્ટ્રોલમાં ફ્રૂટ ખાવાની ના પાડી છે, તો જેને કોલેસ્ટ્રોલ વધારે આવતું હોય તેમને ફ્રૂટ કેમ ના ખાવું જોઈએ?
આપણા બધાના મગજમાં એક કોમન વસ્તુ ઘર કરી ગયેલી છે કે ફ્રૂટ હેલ્થ માટે ખૂબ સારા, એટલે ગમે તે ડિસીઝમાં આપણે ફ્રૂટ ખૂબ પ્રમાણમાં ખાઈએ છીએ. પણ જો તમારું કોલેસ્ટ્રોલ વધારે આવતું હોય તો એની અંદર ફ્રૂટ કેટલાક લોકોને ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે.
ફ્રૂટની અંદર મુખ્યત્વે જે વસ્તુ રહેલી હોય છે એ ફ્રુક્ટોઝ કહેવામાં આવે છે. આ ફ્રુક્ટોઝનું જે પાચન છે ફક્ત ને ફક્ત લીવર દ્વારા જ થતું હોય છે. તો જે લોકોનું કોલેસ્ટ્રોલ વધારે આવે છે એ લોકોમાં જો લીવર ફંક્શન વીક હોય અને એવા લોકો જ્યારે ફ્રૂટનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરે અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરે ત્યારે તેમનું કોલેસ્ટ્રોલ વધી શકે છે, કારણ કે ફ્રૂટની અંદર જે ફ્રુક્ટોઝ રહેલું છે એનું એમનું લીવર ફંક્શન વીક હોવાથી પ્રોપર પાચન નહીં થાય અને એમનું પ્રોપર પાચન નહીં થવાથી બ્લડની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે. જે ફ્રુક્ટોઝ ડાયજેસ્ટ નથી થયેલો એના કારણે બ્લડની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે અને નોર્મલ કરતાં બ્લડની અંદર જ્યારે યુરિક એસિડનું પ્રમાણ વધે ત્યારે બોડીની અંદર ઇન્ફ્લામેશન વધે છે અને બોડીમાં જ્યારે જ્યારે ઇન્ફ્લામેશન વધે ત્યારે કોલેસ્ટ્રોલ વધતું હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
માટે જે લોકોનું કોલેસ્ટ્રોલ વધારે હોય સાથે લીવર ફંક્શન વીક હોય એમને ફ્રૂટનો ઉપયોગ ટાળવો જોઈએ. બીજું કે જે લોકોને સુગર ફંક્શન વીક છે એ લોકોમાં જ્યારે કોલેસ્ટ્રોલ વધારે આવે ત્યારે પણ એમને ફ્રૂટથી એમનું કોલેસ્ટ્રોલ વધારે ડિસ્ટર્બ થઈ શકે છે, કારણ કે જે ફ્રૂટનો ઇન્સ્યુલિન ઇન્ડેક્સ છે એ હાઈ છે. મતલબ જ્યારે જ્યારે તમે ફ્રૂટ ખાશો ત્યારે તમારા બોડીની અંદર ઇન્સ્યુલિનનું સિક્રિશન વધશે અને બ્લડની અંદર વારંવાર ઇન્સ્યુલિનનું સિક્રિશન વધવાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધી શકે છે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધે ત્યારે બોડીમાં ઇન્ફ્લામેશન વધે, ઇન્ફ્લામેશન વધે એટલે ઇનડાયરેક્ટલી કોલેસ્ટ્રોલ વધતું હોય છે. મતલબ તમારું કોલેસ્ટ્રોલ વધારે હોય સાથે તમારું લીવર ફંક્શન અને સુગર ફંક્શન વીક હોય ત્યારે તમારે ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ બિલકુલ બંધ કરવો વધારે યોગ્ય છે.
બિલકુલ. ભાવેશભાઈ, આપણે વાત કરી કે યુરિક એસિડની જે વાત કરી, તો યુરિક એસિડને લઈને પણ આપણે ઘણા બધા સવાલ છે કે યુરિક એસિડ જ્યારે શરીરમાં હોય છે ત્યારે આપણે જોઈએ છે કે જે હાડકાં, જે બોન્સને જે વીક કરવાની વાત છે અથવા તો જે એના લગતા જે રોગો છે, સમસ્યાઓ એ વધારે આવતી હોય છે. એમાં ગઠિયા રોગની પણ વાત કરીશું કે જે લોકોને વધારે ગઠિયા રોગ થતા, તો યુરિક એસિડ વધવાના કારણે જે બાબતો બનતી હોય છે તો એમાં ખોરાક જે બાબત છે એને લઈને કયો લેવો જોઈએ એની બાબતમાં ઘણા બધા સવાલો છે. એમાં કોમન સવાલોમાં એક જૈન બંધુ બીજા પણ છે આપણી જોડે, એમણે સવાલ કર્યો છે. સચિન જૈન છે. ભાવેશભાઈ, મારું વજન વધારે છે, મારે ફેટી લીવર છે અને યુરિક એસિડ વધારે આવે છે, તો મારે કઈ રીતે ખોરાક લેવો જોઈએ?
સચિનભાઈ, તમારામાં યુરિક એસિડ વધારે આવે છે અને બીજું કે એમનું ફેટી લીવર છે.
Fatty liver.
Okay, તો આ બંને જે ડિસીઝ તમારામાં છે એ થવાનું મેઇન રીઝન ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સના કારણે તમારે લીવરની અંદર ફેટ વધારે પ્રમાણમાં જમા થાય છે અને એના કારણે જ લીવર ફંક્શન ઇનડાયરેક્ટલી વીક પડે છે અને બ્લડની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે છે. માટે જો તમારે યુરિક એસિડ વધારે છે અને ફેટી લીવર છે તો આની અંદર તમારું લીવર ફંક્શન ઇમ્પ્રૂવ થાય અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ દૂર થાય એ પ્રમાણેનો ડાયટ મેનેજ કરવો ખૂબ જરૂરી છે. માટે પહેલી વસ્તુ એવું છે કે દિવસમાં તમે વારંવાર ખોરાક ના લેશો, ફક્ત દિવસમાં એક વખત અથવા બે વખત જ જમો. જે જમો એ પેટ ભરીને જમો, પણ વારંવાર ખોરાક લેવાથી તમારું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધી શકશે અને એના કારણે તમારું ફેટી લીવરનો પ્રોબ્લેમ વધી શકે. બીજું, તમે પેકેટ ફૂડ બિલકુલ બંધ કરી દો, સુગરનો બને એટલો ઉપયોગ ઓછો કરો.
તળેલી વસ્તુઓ, બજારના જે નાસ્તા આવે છે એનો ઉપયોગ બંધ કરી દો, કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ બંધ કરી દો, જે ગ્રીન જ્યુસ છે એનો તમે વધારે પ્રમાણમાં ઉપયોગ કરો. મતલબ કોઈ પણ ગ્રીન લીલા શાકભાજી છે એનો સૂપ અથવા જ્યુસનો તમે વધારે પ્રમાણમાં ઉપયોગ કરો અને ઘઉં અને ચોખા સાથે ના લેશો. ઘઉં લો ત્યારે મતલબ એકલું રોટલી શાક લો અને ભાત લો ત્યારે એકલા દાળ ભાત શાક લો. રોટલી અને ભાત એ બંને ભેગા ના કરશો. આ પ્રમાણે જો તમે ધીમે ધીમે કરશો અને તમે તમારા ખાસ ખોરાકમાં ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ બિલકુલ બંધ કરી દો, આ પ્રમાણે તમે રેગ્યુલર લેશો તો તમારું ફેટી લીવર ધીમે ધીમે ઇમ્પ્રૂવ થઈ શકશે અને જે તમારું યુરિક એસિડ છે એ પણ નોર્મલ થઈ શકશે.
બિલકુલ. અન્ય એક સવાલ છે, આદિત્ય વર્મા છે, એમની ઉંમર 40 વર્ષ છે અને વજન 122 કિલો છે. સવાલ આપને કર્યો છે કે ભાવેશભાઈ, હું વજન ઘટાડવા માટે રોજ 1 કલાક કસરત કરું છું, હું ડાયટ ફોલો પણ કરું છું, પરંતુ મારું વજન ઉતરતું નથી અને મારે રોજ 60 ml alcohol જોઈએ છે. હવે આલ્કોહોલની વાત છે એટલે એ પાછું એમનો અલગ છે, તો આમાં આપણે શું કહેવું?
અમારે ત્યાં જે લોકો વજન ઘટાડવા માટે આવતા હોય છે એ લોકોની જ્યારે અમે હિસ્ટ્રી લઈએ છીએ ત્યારે જે આઉટ ઓફ સ્ટેટના હોય છે અથવા અહીંયા પણ કેટલાક લોકો રેગ્યુલર આલ્કોહોલ લેતા હોય છે, તો અમે એમને પહેલાં જ દિવસે સ્પષ્ટ વાત કરીએ છીએ, જો તમારે વજન ઘટાડવું હોય તો આલ્કોહોલ બંધ કરી દેવો જોઈએ અને આલ્કોહોલ બંધ ના કરી શકતા હોય તો તમે વજન ઘટાડવાનો પ્રોગ્રામ બંધ કરી દો.
બિલકુલ.
કારણ કે જ્યારે જ્યારે આલ્કોહોલ ચાલુ હશે ત્યારે તમારા બોડીમાં વજન ઘટાડવાની ટ્રીટમેન્ટની કોઈ ઇફેક્ટ નહીં આવે. કારણ કે આલ્કોહોલથી ચાર રીતે આપણું વજન વધતું હોય છે. પહેલું, આલ્કોહોલના કારણે આપણું મેટાબોલિઝમ સ્લો પડે છે. આલ્કોહોલના કારણે મેટાબોલિઝમ સ્લો પડવાથી આપણું જે લાઇપોલિસિસ છે, ચરબી છૂટી પડવાની પ્રોસેસ એ અટકી જશે અને આપણું વજન ઘટવાનો જે પ્રયત્ન છે એ કારગર નહીં નીવડે. બીજું, આલ્કોહોલનો જ્યારે વધુ પ્રમાણમાં રેગ્યુલર ઉપયોગ કરવામાં આવે ત્યારે બોડીમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય છે અને બોડીમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવાથી જ આપણું વજન વધતું હોય છે.
બિલકુલ.
ત્રીજું, આલ્કોહોલના કારણે આપણું લીવર ફંક્શન વીક પડે છે અને બોડીમાં જ્યારે લીવર ફંક્શન વીક હોય ત્યારે પણ આપણું વજન પ્રોપર ઘટતું હોતું નથી. અને ચોથી વસ્તુ કે આલ્કોહોલ જ્યારે રેગ્યુલર લેવામાં આવે ત્યારે આપણી એડ્રિનલ ગ્લેન્ડ વીક પડે છે, જે કિડનીના ઉપરના ભાગમાં આવેલી છે, જેના કારણે બ્લડની અંદર કોર્ટિસોલ હોર્મોન્સનું પ્રમાણ વધી જતું હોય છે અને બ્લડની અંદર જ્યારે કોર્ટિસોલ હોર્મોન્સનું પ્રમાણ વધે ત્યારે પર્ટિક્યુલર મિડ સેક્શન, પેટના ભાગમાં ચરબી વધારે વધતી હોય છે. તમે જોઈ લો કે જે લોકો રેગ્યુલર આલ્કોહોલ લેતા હોય છે એ લોકોનો પેટ ઉપર જ ચરબી વધારે હોય છે, એનું કારણ કોર્ટિસોલ હોર્મોન્સ છે.
બિલકુલ, હા, એ દેખાય.
મતલબ જો તમે વજન ઘટાડવાનો પ્રયત્ન કરો છો તો તમારે આલ્કોહોલ બંધ કરવો જરૂરી છે.
બિલકુલ.
રેગ્યુલર આલ્કોહોલ લેશો તો તમારું વજન બિલકુલ નહીં ઘટે. અને આલ્કોહોલ જો તમારે લેવો હોય તો એની એક સિસ્ટમ હોવી જોઈએ, એક નિયમ હોવો જોઈએ. તમારે વજન ઘટાડવાનો પ્રોગ્રામ ચાલુ છે તો તમે 10-15 દિવસે એકાદ વખત 50-60 ml લો તો it's okay. Regular જો તમારો આલ્કોહોલ લેવામાં આવશે તો વજન નહીં ઘટે. બીજું કે જ્યારે તમે આલ્કોહોલ લો તો એની અંદર તમે કોલ્ડ ડ્રિંક્સ એડ ના કરો.
તમે નોર્મલ પાણી એડ કરી શકો છો. બીજું, બાઇટિંગની અંદર જે પેકેટ ફૂડ આવે છે, પેકેટ ફૂડનો ઉપયોગ બિલકુલ ના કરો, નહીંતર પણ તમારું વજન વધશે. બાઇટિંગમાં તમે શેકેલા ચણા અથવા કોઈ પણ નટ્સ અથવા કોઈ પણ સ્પ્રાઉટ લઈ શકો છો, પનીર લઈ શકો છો, ચીઝ લઈ શકો છો, તો એની એડવર્સ ઇફેક્ટ નહીં આવે. બીજું કે જ્યારે તમે આલ્કોહોલ લીધો હોય 10-15 દિવસે, એના 12 કલાક પછી, 12 કલાક સુધી, મતલબ આજ સાંજે આલ્કોહોલ લીધો હોય તો લગભગ કાલ સવાર સુધી સુગરી આઇટમનો ઉપયોગ ના કરો, મીઠાઈ ના લો અને ખાસ ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ ના કરો. અને આલ્કોહોલ લીધા પછી પાણી વધારે પ્રમાણમાં પીવો. જો આ પ્રમાણે કરશો તો સાથે તમારો વજન ઘટાડવાનો કોઈ પ્રોગ્રામ ચાલુ હશે તો એની બહુ લાંબી ઇફેક્ટ નહીં આવે, તમારું વજન તમે ઇઝીલી ઘટાડી શકશો.
મારું નામ પટેલ કેનિલ ફ્રોમ મહેસાણા. મારું પહેલાંનું વજન 137 કિલો અને હાલનું વજન 80 કિલો. સ્લિમ એન્ડ સ્માઇલમાં ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કરને ત્યાં ટ્રીટમેન્ટ લીધી અને આયુર્વેદિક દવા અને એમને આપેલા ડાયટ ચાર્ટ અને એક્સરસાઇઝને ફોલો કરીને મેં 57 કિલો જેટલું વજન 6 મહિનામાં ઓછું કર્યું અને મેં છેલ્લા એક વર્ષથી મારું વજન 80 કિલો જેટલું મેન્ટેન રાખ્યું.
બિલકુલ. ભાવેશભાઈ, જે લોકો સિનિયર સિટીઝન છે ને આપણા કાર્યક્રમમાં જોડાયા છે અને સવાલો કરતા હોય છે, ક્યાંક જે આજે એમ આપણે વાત કરી કે જે એક ઔષધો છે, જે વ્યસનો છે, આલ્કોહોલની પણ વાત થઈ, એ એવી રીતે જે શરીરના પેઇન છે, દુખાવા છે, એ પણ ક્યાંક આ સિનિયર સિટીઝનને એક વેઇટ લોસના પ્રોગ્રામમાં અથવા તો જે લોકોને લાઇટ એક્સરસાઇઝ કરવાની હોય છે, આ બધી બાબતોમાં થોડી પ્રતિકૂળતા બાધા બનતી હોય છે. તો એ લોકોએ શું કરવું જોઈએ? એ લોકો ચાલી નથી શકતા, અમુક ઉઠક બેઠક કરવી હોય તો એમાં પ્રોબ્લેમ થાય છે. તો એમાં એક સવાલ લઈએ છીએ. એક હેમલતા સુથાર છે, એમને ઉંમર 52 વર્ષ છે અને વજન વધારે છે એવું કેવું છે. અને સવાલ છે કે ભાવેશભાઈ, મારી પગની એડીમાં મને ખૂબ જ દુખાવો રહે છે, સવારે હું જાગું છું અને જ્યારે ચાલી શકાતું નથી તો મારે શું કરવું જોઈએ?
સાદી ભાષામાં આને આપણે હાડકું વધે છે એમ કહીએ છીએ. પગના નીચેના ભાગમાં જ્યારે હાડકું વધતું હોય છે ત્યારે તમે સવારમાં જાગો એટલે પગ એકદમ સ્ટીફ થઈ ગયો હોય છે, તમે થોડું ઘણું ચાલો પછી એ દુખાવો થતો હોય છે.
હા.
શરૂઆતના 10-15 ડગલા તમે બિલકુલ ના ચાલી શકો, એટલું બધું પેઇન થતું હોય છે. અને એ જ રીતે જ્યારે તમે એકની એક જગ્યા ઉપર 2-3 કલાક બેસી રહ્યા અને પછી ઊભા થાઓ ત્યારે પણ આ પેઇન થતું હોય છે. તો બોડીની અંદર જ્યારે જ્યાં જ્યાં કેલ્શિયમની જરૂર છે એ જગ્યાએ પૂરું કેલ્શિયમ મળતું નથી અને એની જગ્યાએ બીજી કોઈ જગ્યાએમાં જઈ અને ડિપોઝિટ થાય ત્યારે આ બધા પ્રોબ્લેમ થતા હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
કેલ્શિયમ જ્યારે આંખની અંદર જમા થાય ત્યારે મોતિયો લાવે છે, કિડનીની અંદર જ્યારે કારણ વગરનું જમા થાય ત્યારે સ્ટોન કરે છે અને પગની એડીમાં જ્યારે જમા થાય ત્યારે સાદી ભાષામાં એને આપણે હાડકું વધતું હોય કહીએ છીએ.
બિલકુલ બિલકુલ.
તો તમારે આરોય પ્રોબ્લેમ છે. તો આના માટે એક તો તમારું જો વજન વધારે હોય તો કોઈપણ રીતે તમારે વજન ઘટાડવું જરૂરી છે. બીજું કે આપણે જે ચણતરમાં ઈંટ વાપરતા હોઈએ છીએ એ કોઈપણ જગ્યાએથી એક ઈંટ લાવી દો, એ ઈંટને તમે સ્ટવ ઉપર મૂકી એને ગરમ કરો. ગરમ કરી અને આજુબાજુમાં જ્યાંથી આકડાના પાન મળે એ આકડાના પાન થોડા ઘણા ઘરમાં લાવીને મૂકો અને ઈંટને ગરમ કર્યા પછી એની ઉપર એક આકડાનું પાન મૂકી દેવાનું અને એ આકડાના પાન ઉપર તમારો પગ જે જગ્યાએ દુખાવો થાય છે એ મૂકી રાખવાનો અને એનો શેક લેવાનો.
બરાબર, બિલકુલ
દિવસમાં તમે 2 વખત આ પ્રમાણે કરો. આ રીતે તમે 15-20 દિવસ કરશો તો ધીમે ધીમે તમારો દુખાવો ઓછો થઈ જશે.
બિલકુલ. ભાવેશભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી. અન્ય એક સવાલ લઈએ છીએ આપણે. એક હર્ષ શાહ છે, ઉંમર એમની 32 વર્ષ છે અને ભાવેશભાઈ, મારું વજન વધારે છે, મને ઝડપથી જમવાની ટેવ છે, તો શું તેનાથી મારું વજન વધી શકે? એટલે જમવાની વધારે ઝડપથી ટેવ હોય તો ક્યાંક પાચન ક્રિયામાં અસર થતી હોય અને એ વેઇટ ગેઇનનું કારણ બનતું હોય, એવા પણ કેટલાક સવાલ છે.
ઝડપથી જમવાથી તમારું વજન કદાચ વધી ના શકે, પણ જો તમે વજન ઘટાડવાનો કોઈ પ્રયત્ન કરો છો તો ઝડપથી જમવાથી તમારો વજન ઘટવાનો પ્રોગ્રામ, મતલબ એને પ્રોપર ઇફેક્ટ ના આવે. તો જ્યારે આપણે ધીમે ધીમે ચાવી ચાવીને જમીએ છીએ તો આપણા મોઢાની અંદર, મોંની અંદર જે લાળ ગ્રંથિઓ રહેલી હોય છે એમાંથી જે લાળ રસ છે એ ખોરાકમાં ભળે છે અને એનું પાચન ત્યાંથી જ શરૂઆત થઈ જાય છે. એટલે ધીમે ધીમે ચાવી ચાવીને જમવાથી બોડીમાં જે વિટામિન્સ, પ્રોટીન્સ, કાર્બોહાઈડ્રેટ બધાની જે જરૂર હોય એ પૂરતા પ્રમાણમાં એબ્સોર્બ થતું રહે છે. ઝડપથી જ્યારે ખાવામાં આવે ત્યારે આપણું જે સેટાઇટી સેન્ટર હોય એ પ્રોપર એક્ટિવેટ થતું હોતું નથી. મતલબ જ્યારે પણ આપણે ખાવાનું સ્ટાર્ટ કરીએ ત્યારે 10-15 મિનિટ પછી બ્રેનની અંદર સેટાઇટી સેન્ટર એક્ટિવેટ થતું હોય છે. એ જ્યારે એક્ટિવેટ થાય ત્યારે આપણા સ્ટમકને સિગ્નલ મળે છે અને આપણું પેટ ભરાઈ જાય છે અને આપણે ખોરાકને સ્ટોપ કરી દઈએ છીએ. હવે કેટલાક લોકો ઝડપથી ખાલી 5 મિનિટમાં જ ફટાફટ ખાઈ લે તો એમનું સેટાઇટી સેન્ટર પ્રોપર એક્ટિવેટ થયું ના હોય, એટલે એમનું પેટ ભરાઈ જાય પણ મગજથી સંતોષ ના થાય, એટલે એમનો ખોરાક વધી જતો હોય છે અને એમનું વજન ભવિષ્યમાં વધી શકતું હોય છે.
ચોક્કસ, બિલકુલ.
ત્રીજી વસ્તુ કે ઝડપથી જ્યારે ખાવામાં આવે ત્યારે તમારા બ્લડની અંદર ગ્લુકોઝનું પ્રમાણ અચાનક વધે છે. ધીમે ધીમે ચાવી ચાવીને જમો તો ખોરાકનું ધીમે ધીમે પાચન થાય, બ્લડની અંદર ગ્લુકોઝ ધીમે ધીમે વધે, બ્લડની અંદર ગ્લુકોઝ ધીમે ધીમે વધે એટલે ઇન્સ્યુલિનનું સિક્રેશન ધીમે ધીમે આવે અને ખોરાકનું પ્રોપર પાચન થાય.
બિલકુલ બિલકુલ બિલકુલ
પણ ઝડપથી ખાવાથી બ્લડની અંદર સુગર સ્પાઇક આવે છે અને સુગર સ્પાઇક આવે એટલે ઇન્સ્યુલિનનો સ્પાઇક આવે છે અને ઇન્સ્યુલિન સ્પાઇક થવાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધી શકે છે અને વજન વધી શકે છે. માટે જો તમારે વજન ઘટાડવું હોય તો ધીમે ધીમે ચાવીને ખાવું વધારે યોગ્ય છે.
બિલકુલ. અને મને એવું લાગે છે કે ક્યાંક સાયકલ જે માનસિકતા છે એ પણ ક્યાંક એવી બનતી હોય છે કે જ્યારે ઝડપથી જમવાની ટેવ હોય ત્યારે જે ખોરાક વધારે ભાવતો હોય એ કદાચ એ જે માત્રા કરતાં વધારે પણ લેવાય જ લેવી.
હા, 100% વધારે લેવાય જાય.
અને નોર્મલી એવું બનતું જ હોય છે, વ્યક્તિ હંમેશા પોતાનો પસંદગીનો ખોરાક લેવાનું પસંદ કરતો હોય છે અને જો જમવાની ફાસ્ટ ટેવ હોય તો 100% જમવાનું વધારે થતું હોય છે, એ પણ એક કારણ બની શકે.
અન્ય એક સવાલ લઈએ છે, જલ્પા દેસાઈ છે, એમને સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, વજન ઘટાડવા માટે મલ્ટીગ્રેનનો ઉપયોગ એ કેટલો ફાયદાકારક છે?
અત્યારે ઘણા બધા લોકો વજન ઘટાડવા માટે મલ્ટીગ્રેનનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ જે લોકોનું લીવર ફંક્શન વીક છે, જે લોકોનું ડાયજેશન વીક છે, મતલબ જેને ગેસ, કબજિયાત, એસિડિટી એવું બધું રહે છે, એ લોકો જ્યારે મલ્ટીગ્રેનનો ઉપયોગ કરે ત્યારે એમનું વજન પ્રોપર ઘટતું નથી ને ક્યારેક વધી પણ શકે છે. તો મલ્ટીગ્રેનનો ફંડા શું છે કે એક સાથે 3-4 ગ્રેન, એટલે કે ઘઉં છે, બાજરી છે, જુવાર છે, જવ છે, આ બધી વસ્તુઓને મિક્સ કરી એનો લોટ બનાવી અને એ તમારે ખોરાકમાં લેવાનું. તો એક ઉદાહરણ દ્વારા તમને સમજાવી શકું કે એક તમે કુકર લો, એ કુકરની અંદર એક ગ્લાસ પાણી મૂકો, એની અંદર તમે એક બટાકું છોલીને નાખો, એક કેળું છોલીને નાખો અને એક મુઠ્ઠી કાચા ચણા નાખો. પછી એને સ્ટવ ઉપર ગરમ કરો, એક સીટી પાડો અને કુકરને ખોલી દો. તો એમાં જે બટાકું હશે એ થોડું ઘણું દબાયું હશે, કેળું એકદમ મતલબ મેશ થઈ ગયું હશે અને ચણામાં કોઈ ઇફેક્ટ નહીં આવી હોય, કારણ કે ત્રણેયના જે મતલબ સ્મોક પોઈન્ટ છે એ અલગ અલગ છે. મતલબ જ્યારે ખોરાક આપણે લઈએ છીએ તો દરેકે દરેક જે અનાજ છે એનું ડાયજેશન ટાઈમ અલગ અલગ છે. ઘઉં છે તો એ અમુક ટાઈમે ડાયજેસ્ટ થાય, બાજરી છે એ અમુક સમયે ડાયજેસ્ટ થાય, જવ છે એ અલગ અલગ, મતલબ દરેક જે અનાજ છે એનો ડાયજેશન ટાઈમ અલગ અલગ હોય છે. હવે જ્યારે મલ્ટીગ્રેન લેવામાં આવે અને એની સાથે તમારું લીવર ફંક્શન વીક છે, ડાયજેશન વીક છે, તો એક વસ્તુ ડાયજેસ્ટ થશે અને બીજી વસ્તુ પ્રોપર ડાયજેસ્ટ નહીં થાય. અને જ્યારે અર્ધપક્વ થયેલો ખોરાક છે એ બોડીમાં ટોક્સિન ઊભા કરે છે અને બોડીમાં જ્યારે ટોક્સિન ઊભા થાય ત્યારે ઇન્ફ્લામેશન વધે છે, એના કારણે ઇન્સ્યુલિનનું સિક્રિશન વધે છે અને આપણું વજન વધારી શકે છે. મતલબ જો તમારું પેટ ખરાબ રહેતું હોય તો તમારે મલ્ટીગ્રેનનો ઉપયોગ ના કરવો વધારે યોગ્ય છે.
બિલકુલ. અન્ય એક સવાલમાં મારું નામ છે માનસી જોશી, એમને સવાલ કર્યો છે કે 89 કિલો વજન છે અને વજન ઘટાડવા માટે રોજ કેટલી ક્વોન્ટિટીમાં ખોરાક લેવો જોઈએ? તો ખોરાકની માત્રાને લઈને જે સવાલો છે, કોમન સવાલોમાં એક આ સવાલ છે.
તો અમારા 25 વર્ષના અનુભવ પ્રમાણે વજન ઘટાડવા માટે ખોરાકની જે માત્રા છે, ક્વોન્ટિટી છે, એનો કોઈ મોટો રોલ નથી. અમે તો દરેક પેશન્ટને એ પ્રમાણે જ કહીએ છીએ કે તમારે રોજે રોજ ખોરાક તમને જેટલી ભૂખ હોય એના કરતાં થોડોક ઓછો લેવો, મતલબ ફિક્સ ક્વોન્ટિટી લેવી એ વજન ઘટાડવા માટે યોગ્ય નથી. કારણ કે રોજે રોજ આપણે જે કામ કરીએ છીએ, આપણી જે ઊંઘ હોય છે, જે વાતાવરણ હોય છે, એની આપણા ભૂખ ઉપર અસર થતી હોય છે.
ચોક્કસ.
ક્યારેક આપણને વધારે ભૂખ લાગતી હોય છે, ક્યારેક ઓછી ભૂખ લાગતી હોય છે. તો રોજે રોજ એકની એક ક્વોન્ટિટી જેટલો ખોરાક લેવામાં આવે તો એ વજન ઘટાડવામાં આગળ જતાં એનાથી રેઝિસ્ટન્સ આવી શકે છે. માટે જો તમારે વજન ઘટાડવા માટે ખોરાકની ક્વોન્ટિટીનો પ્રશ્ન હોય તો આપણી જેટલી ભૂખ હોય એના કરતાં થોડોક ઓછો ખોરાક લેવો. જ્યારે વધારે ભૂખ છે ત્યારે થોડોક વધારે ખોરાક લો, ઓછી ભૂખ છે ત્યારે થોડો ખોરાક ઓછો લો, ક્યારેક ભૂખ નથી તો એને સ્કીપ કરી દો.
બિલકુલ. અન્ય એક સવાલમાં જે લોકોને ડાયાબિટીસ તથા બીપીમાં જે લોકોને દવાઓ ચાલુ છે એ લોકોના બધા સવાલ હોય છે. એમાં આ એક દિશા પરમારે આપણને સવાલ મોકલ્યો છે કે ભાવેશભાઈ, મારું વજન 90 કિલો છે, મારે બીપી અને ડાયાબિટીસની એલોપેથીની દવાઓ ચાલુ છે, મેં વજન ઘટાડવા માટે ડાયટ અને કસરત ચાલુ કર્યા છે, તો મારે શું ધ્યાન રાખવું જોઈએ?
જે લોકોને બીપી અને ડાયાબિટીસ વધારે રહેતું હોય એ લોકો જ્યારે વજન ઘટાડવાનો પ્રયત્ન કરે છે, કોઈ પણ રીતે વજન ઘટાડે છે, તો એમને અમુક વસ્તુઓ સમજવી ખૂબ જરૂરી છે. બીપી અને ડાયાબિટીસ બંને મેટાબોલિક ડિસઓર્ડર છે. તો જેમ જેમ તમારું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થતું જાય, જેમ જેમ તમારું વજન ઘટતું જાય, એમ બીપી અને ડાયાબિટીસ બંને કંટ્રોલમાં આવતા જાય. હવે તમે વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરો છો, તમારું મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ થશે, તમારું વજન ઘટશે, એમ બીપી અને ડાયાબિટીસ બંને ધીમે ધીમે નોર્મલ થતા જશે. હવે જેમ જેમ એ નોર્મલ થતા જાય અને તમારે એલોપેથી દવાઓનો ડોઝ તો એનો એ જ ચાલુ હોય છે, એટલે ક્યારેક શું થાય, હોય એના કરતાં વધારે પ્રમાણમાં ઘટી જાય અને હોય એના કરતાં બીપી અથવા ડાયાબિટીસ મતલબ સુગર વધારે પ્રમાણમાં ઘટે તો ક્યારેક કેટલાક ઇસ્યુ થઈ જતા હોય છે. માટે જો તમે વજન ઘટાડવાનો પ્રયત્ન કરો છો તો વીકમાં 2 વખત બીપી અને ડાયાબિટીસ બંને તમારે રેગ્યુલર ચેક કરતા રહેવું પડે અને એને ટ્રેક કરતા રહેવું પડે, એને રેકોર્ડ રાખવાનો છે. અને જ્યારે નોર્મલ કરતાં નીચે જાય ત્યારે તમારે જે ફિઝિશિયનની દવા ચાલુ છે એમનો કન્સલ્ટ કરી અને તમારી દવાઓનો જે ડોઝ છે એ ચેન્જ કરાવવો ખૂબ જરૂરી છે. મતલબ તમે તમારું વજન ઘટાડવાની સાથે સાથે તમારું વીકમાં 2 વખત બીપી અને ડાયાબિટીસ ચેક કરી અને એનો રેકોર્ડ મેન્ટેન રાખો.
બિલકુલ. અન્ય એક સવાલ સાગરભાઈ રાવલ છે, ઉંમર 51 વર્ષની છે, એમને કહ્યું છે અને 89 કિલો વજન છે. ભાવેશભાઈ, ડાયાબિટીસ છે પણ સારું એવું કોલેસ્ટ્રોલ ખૂબ ઓછું રહે છે. મારે એના માટે જે ખોરાક લેવાની બાબત છે એમાં ખોરાક કેવો લેવો જોઈએ?
મતલબ સાગરભાઈને ડાયાબિટીસ છે ને એમનું એચડીએલ જે સારું કોલેસ્ટ્રોલ આપણે કહીએ છીએ એનું પ્રમાણ ઓછું આવે છે. તો સાગરભાઈ, પહેલી વસ્તુ તમે ક્લિયર કરી લો કે એચડીએલ ને એલડીએલ, જે એલડીએલ આપણે ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ છીએ, એચડીએલને સારું કોલેસ્ટ્રોલ કહીએ છીએ, તો એચડીએલ ને એલડીએલ કોલેસ્ટ્રોલ છે જ નહીં, એ બંને ટ્રાન્સપોર્ટર છે. મતલબ જ્યારે જ્યારે બોડીની અંદર સોજાઓ વધે છે, ઇન્ફ્લામેશન વધે છે, ત્યારે બ્રેઇનમાંથી લીવરને સિગ્નલ મળે છે કે બોડીમાં ઇન્ફ્લામેશન વધ્યું છે, એટલે લીવર વધારે પ્રમાણમાં કોલેસ્ટ્રોલ બનાવે છે. તો જ્યારે લીવરમાંથી કોલેસ્ટ્રોલ વધારે બને તો એ કોલેસ્ટ્રોલને આખા બોડીમાં સર્ક્યુલેટ કરવા માટે જે ટ્રાન્સપોર્ટરની જરૂર પડે છે એને આપણે એલડીએલ કહીએ છીએ. તો કોલેસ્ટ્રોલ વધારે બન્યું તો એના માટે વધારે ટ્રાન્સપોર્ટરની જરૂર પડશે, એટલે એલડીએલ બોડીમાં વધશે અને એલડીએલ દ્વારા જે કોલેસ્ટ્રોલ છે આખા બોડીમાં સર્ક્યુલેટ થશે અને જ્યાં જ્યાં ઇન્ફ્લામેશન છે, સોજા છે, એને રિપેર કરશે. અને કોલેસ્ટ્રોલ જે વધારાનું વધ્યું એ જે પાછું લીવરમાં આવે છે એ એચડીએલ દ્વારા આવે છે. મતલબ જે સારું કોલેસ્ટ્રોલ ઓછું બને છે એનો મતલબ શું થાય છે, કોલેસ્ટ્રોલ એલડીએલ વધારે બને ને એચડીએલ ઓછું, સારું કોલેસ્ટ્રોલ ઓછું આવે છે. મતલબ બોડીમાં તમારો ઘસારો વધારે છે અને એનું રિપેરિંગ બોડી વધારે માગે છે. તો આને તમારે સારું કોલેસ્ટ્રોલ વધારવું હોય તો બોડીની અંદર ઇન્ફ્લામેશન ઓછા કરવા જોઈએ. જો ઇન્ફ્લામેશન ઓછા થશે એની ખપત ઓછી થઈ જશે, એટલે ઓટોમેટિક એચડીએલ આપણું વધી જ જવાનું છે.
તો આના માટે તમારા બોડીમાંથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ દૂર થવો જરૂરી છે. તમે તમારા ખોરાકમાં પેકેટ ફૂડ બંધ કરી નાખો, રિફાઇન્ડ ઓઇલ બંધ કરી દો, ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ ટાળી દો અને રેગ્યુલર અડધો કલાક તમારી એક્સરસાઇઝ કરો, રેગ્યુલર કોઈ પણ એક્સરસાઇઝ, અને સૂતા પહેલાં એક ચમચી રસાયણ ચૂર્ણનો ઉપયોગ કરો. આ પ્રમાણે ધીમે ધીમે કરશો તો તમારું HDL cholesterol ધીમે ધીમે વધી શકશે.
ભાવેશભાઈ, અન્ય એક સવાલ છે. હેત દવે છે, ઉંમર એમની 27 વર્ષ છે એવું કહ્યું છે, વજન 105 કિલો છે અને ભાવેશભાઈ આપણે સવાલ કર્યો છે કે મારે વજન ઘટાડવું છે, તો આ માટે ગૂગલ પર જે ડાયટ સર્ચ કર્યા હતા તો તેમાં વજન ઘટાડવા માટેના ઘણા બધા અલગ અલગ ડાયટ બતાવે છે, તો આ બધા ડાયટમાંથી મારે કયા ડાયટ ફોલો કરવા એ અને એ શું એ યોગ્ય છે એની પણ વાત છે.
એમનો સરસ સવાલ છે અને આપણે ડાયટ ડાયરિયા કહીએ છીએ. મતલબ જે લોકો એક્ટિવ છે, નેટ ઉપર આખો દિવસ બેસતા હોય છે, એ લોકો વજન ઘટાડવા માટેના રોજે રોજ ડાયટ સર્ચ કરતા હોય છે અને એમાંથી કોઈમાંથી આ ડાયટ ફોલો કરે છે, બીજો કોઈ ડાયટ સારો લાગે તો એમાંથી કોઈક વસ્તુઓ મિક્સ કરે છે અને બધા જ ડાયટને મિક્સ કરી અને એમનું વજન ઘટાડવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આમાં ક્યારેક ફાયદાની જગ્યાએ ઘણું બધું નુકસાન થઈ શકે છે, કારણ કે આખા વર્લ્ડની અંદર કોઈ પણ જે ડાયટ છે એને ફક્ત ને ફક્ત બે ભાગમાં જ ડિવાઈડ કરી શકાય. એક કેલેરી ડેફિશિયન્ટ, મતલબ આપણા બોડીને જેટલી કેલેરીની જરૂર છે એના કરતાં ઓછી કેલેરી લેવી, એક પ્રકારનું ગ્રુપ આ હોય છે. બીજું પ્રકારનું જે ગ્રુપ છે એ મેટાબોલિઝમ ઇમ્પ્રુવમેન્ટ માટેનું હોય છે, મતલબ આપણા બોડીને જેટલી કેલેરીની જરૂર છે એના કરતાં આપણું બોડી વધારે કેલેરી બર્ન કરે એ પ્રમાણેનો ડાયટ લેવો, એને મેટાબોલિઝમ ઇમ્પ્રુવમેન્ટ માટેનો ડાયટ કહીએ છીએ. હવે તમે ગૂગલ ઉપર સર્ચ કરી અને એક વસ્તુ તમે ડાયટ ફોલો કરવાનું ચાલુ કર્યું એ કેલેરી ડેફિશિયન્ટનું છે, બીજી કોઈ વસ્તુ તમે સર્ચ કરી એ કદાચ મેટાબોલિઝમ ઇમ્પ્રૂવ કરવા માટેનો ભાગમાંથી આવ્યું, તો બંને વસ્તુ મિક્સ મેચ થશે અને તમને એકેની ઇફેક્ટ નહીં આવે.
બિલકુલ બિલકુલ, હા.
અને આ પ્રોગ્રામ જ્યારે તમે મૂકી દેશો તો અચાનક વજન હશે એનાથી વધારે વધશે. મતલબ તમારે ડાયટ ફોલો કરવું હોય તો કોઈ પણ જે સિંગલ ડાયટ છે જે તમને અનુકૂળ આવતો હોય એનું કમ્પ્લીટ ફોલો કરો. બે ત્રણ ડાયટને મિક્સ કરી અને ફોલો કરશો તો ભવિષ્યમાં નુકસાન થઈ શકશે.
ભાવેશભાઈ, હજી કાર્યક્રમમાં સમય છે તો હું ઈચ્છીશ કે એક આપણા વ્યુઅર્સનો સવાલ લઈએ છીએ. મહેન્દ્રસિંહ ચાવડા છે, ઉંમર 45 વર્ષની છે, વજન 85 કિલો છે એવું કહ્યું છે અને એમને સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, મેં છેલ્લે બ્લડ રિપોર્ટ કરાયા તેમાં કોલેસ્ટ્રોલ થોડું બોર્ડર લાઇન વધારે આવે છે, તો આ દવા વગર નોર્મલ કરવું હોય તો શું કરવું?
મતલબ જો તમારું કોલેસ્ટ્રોલ વધારે આવતું હોય અને બોર્ડર લાઇન છે તો હજુ શરૂઆતમાં એની કોઈ દવાઓ ચાલુ કરવી યોગ્ય નથી. એના માટે તમે તમારા લાઈફસ્ટાઈલમાં થોડા ઘણા ચેન્જીસ કરો તો કદાચ નોર્મલ આવી શકે. તો આની અંદર જો તમારું કોલેસ્ટ્રોલ બોર્ડર લાઇન હાઈ આવે છે તો પહેલું તમે તમારા ખોરાકમાં 5-6 મહિના માટે ઘઉં બિલકુલ બંધ કરી દો, રિફાઇન્ડ ઓઇલ બંધ કરી દો, ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ બિલકુલ બંધ કરી દો, બજારના નાસ્તા, બજારની જે તળેલી વસ્તુઓ છે એનો ઉપયોગ ઓછો કરી દો, પેકેટ ફૂડનો ઉપયોગ ઓછો કરી દો, રોજ કોઈને કોઈ પ્રકારે દૂધીનો ઉપયોગ કરો. દૂધીનો જ્યુસ છે, દૂધીનો સૂપ છે, એનો તમે રેગ્યુલર ઉપયોગ કરો. પ્રાણાયામ કરો અને કોઈ પણ અડધો કલાક એક્સરસાઇઝ કરો. જો આ પ્રમાણે તમે 6 મહિના કરી જુઓ, કદાચ તમારું જો બોર્ડર લાઇન કોલેસ્ટ્રોલ હશે તો નોર્મલ થઈ શકશે.
બિલકુલ. ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આજના એપિસોડમાં ઘણા બધા આપણા સવાલ લેવાનો પ્રયત્ન કરીએ, પરંતુ દર્શક મિત્રો, જે લોકોના સવાલ અમને કદાચ કાર્યક્રમમાં લેવાનો ના લેવાયો હોય, પણ એમાં આપ ચોક્કસપણે આપના ક્યાંક ને ક્યાંક સમાધાન હોય છે, કારણ કે અમે વિસ્તારથી અને કોમન સવાલોમાંથી આપના સવાલોમાંથી લેતા હોઈએ છીએ, તો ક્યાંક ને ક્યાંક આપનું સમાધાન મળી જતું હોય છે. મોરેવર કે કાર્યક્રમમાં ચોક્કસપણે આપ જો આપના એક જો સવાલ થતા હોય કોઈ, અથવા આપના પ્રતિભાવ બનતા હોય, આપના કોઈ શ્રેષ્ઠ અનુભવ થયા હોય કાર્યક્રમમાં, તો એ ચોક્કસપણે અમને જે ફોન કોલ્સ છે અથવા તો વોટ્સઅપથી આપને વિડીયો દ્વારા પણ અમને મોકલી શકો છો. ચોક્કસપણે અમે શેર કરીશું અને એનાથી આ જે એક અમારો અલ્ટિમેટ વેઇટ લોસનો જે એક વેઇટ લોસનો પ્રોગ્રામ છે એને કદાચ વધારે વેગ મળશે, લોકોને વધારે માહિતી મળશે અને અમને પણ આપના સમાધાન કરવામાં એક વધારે એક સાનુકૂળતા બનશે. ભાવેશભાઈ સાથે આપણે એનું માર્ગદર્શન લઈશું. ભાવેશભાઈ, સવાલોનું લિસ્ટ લાંબુ છે, પરંતુ અહીંયા સમયની મર્યાદા છે. કાર્યક્રમ સમાપન કરીશું. નેક્સ્ટ એપિસોડમાં આપના બીજા સવાલો એના સમાધાન સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.